હેલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો એવી આશા રાખું છું. માતાજી હૌન સારું કરે, હવને હાજર નરવા રાખે એવી શુભેચ્છા. જો મિત્રો, આપણે બ્રેડ સાથે ચટણી માટે પાણી ગરમ રાખી દીધું છે. એમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે. થોડુંક લાલ મરચું પાવડર, ધાણા જીરું, નમક સ્વાદ અનુસાર અને હિંગ, આ બધું એડ કરી દીધું છે. અને આપણે આજે થોડુંક મોડું થઈ ગયું છે એટલે લાજવાબ ચટણીનો ઉપયોગ કરશું. આજે આપણે બનાવવાના છીએ બ્રેડ સેન્ડવિચ. એના માટે મેં આ બટેકા બાફીને લઈ લીધા છે, આ ટમેટાનું કટિંગ કરી લીધું છે, લીલા ધાણાનું કટિંગ કરી લીધું છે, થોડીક વરિયાળી લઈ લીધી છે અધકચરી ખાંડીને. જો તમારે ન લેવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ છે ડુંગળી, આ છે આદુ, મરચાં અને લસણની પેસ્ટ અને વઘાર માટે લીમડો. તેલને ગરમ થવા રાખી દીધું છે. હવે એમાં થોડુંક જીરું, લીમડાના પાન, લસણ આદુ મરચાંની પેસ્ટ, પછી વરિયાળી, પછી નાખીશું કાપેલી ડુંગળી. ડુંગળી નાખ્યા પછી સ્વાદ અનુસાર નમક, પછી નાખીશું હળદર અને સારી રીતે મિક્સ કરી લઈશું. ટમેટાને ડુંગળી અડધી ચડી જાય પછી એડ કરીશું. પછી સારી રીતે મિક્સ કરી લઈ અને આને થોડી વાર માટે સારી રીતે ચડવા દઈશું. પછી એમાં મસાલા કરીશું. મસાલામાં થોડી હળદર પાવડર, ગરમ મસાલા પાવડર, હિંગ, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર ખાંડ. તમે ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, અને લીંબુ. હવે આપણે એને સારી રીતે હલાવી લઈશું.
આવી રીતે મિક્સ કરી લેશું. તો બ્રેડમાં ભરવા માટે આપણો વઘાર થઈને સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને બ્રેડમાં ભરી લઈએ. હવે આપણે આ સ્ટફિંગને બ્રેડની અંદર ભરી દઈશું અને પછી આ ટોસ્ટરની અંદર શેકાવવા મૂકી દઈશું. તમે કેવી રીતે બ્રેડ પકોડા અને સેન્ડવિચ બનાવો છો એ મને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખીને મોકલજો. અને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારે કેવા વીડિયો જોવા છે એ પણ લખીને મોકલજો. હાલો બધા મિત્રો, સેન્ડવિચ ખાવા. અત્યારની વારુમાં આપણે સેન્ડવિચ અને ચટણી છે, તો બધા મિત્રોને આમંત્રણ આપું છું, આવી જાઓ જમવા.